કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે આવી ગયા છીએ ગઢડા. ગઢડાથી ઉગામેડી રોડ ઉપર એક મેલડી માતાજીનું મંદિર છે મસ્તીનું. તો જો અત્યારે આપણે બરોબર ઝાલા ટાણે આવ્યા છીએ, તો મસ્ત આરતી થઈ રહી છે. આ જાય છે ઉગામેડી રોડ અને આ બાજુ છે ગઢડા. તમને ખબર છે ગઢડાથી થોડાક બહાર નીકળતા આ મંદિર છે. તો આપણે જો આરતી થઈ રહી છે તો આરતીના દર્શન કરવા જઈએ, તમે મારી સાથે બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ આરતીમાં. પહેલાં આપણે આરતીના દર્શન કરી લઈએ અને પછી તમને જે બહાર ફળિયામાં જે બધી વિગતવાર વસ્તુ છે એ પણ તમને બતાવીશ. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. આ બાજુ છે આપણા રામ ભગવાન. અત્યારે આરતી પૂરી થઈ છે તો જો તમે દીવો પ્રગટે છે અને આ છે રામ ભગવાનની મૂર્તિ. તો આજ આપણે બહુ ભાગશાળી, આપણે અંદર મોકો મળ્યો છે મંદિરની અંદર દર્શન કરવાનો. જો મસ્ત મૂર્તિ છે, તમે પણ દર્શનના લાભ મળી જાય. નકર આગળથી જે બારણું બંધ હોય કાચનું, દર્શન તો થાય પણ આ હાવ નજીકથી દર્શન થાય, એટલા માટે આપણે ભાગશાળી કહેવાય. તો આ આરતીના દર્શન તમે કરી લો. સરસ મૂર્તિ, સરસ ત્રિશુલ. તો આવા તો આપણે ભાગશાળી ક્યારેક જ થાવી, કારણ કે મોકો આપણને અંદર મળ્યો, મંદિરની અંદર આવીને દર્શન કરવાનો મોકો મળ્યો છે આપણને માતાજીના. તો તમે પણ સાથે સાથે ભાગશાળી થઈ ગયા જ.
જય મેલડી. સરસ મૂર્તિ છે. તો તમને પણ લાભ મળ્યો દર્શન કરવાનો, મને પણ મળ્યો. જય માતાજી, જય માતાજી. તો આરતી જે પૂરી થઈ જ છે, એટલે દીવા પ્રજ્વલિત છે. આપણે આરતીનો પણ દર્શન કર્યા અને મંદિરની અંદર આવી અને માતાજીના પણ દર્શન કર્યા. એ બહાને તમને પણ દર્શન થયા. તો હું પણ ભાગશાળી, તમે પણ ભાગશાળી, કારણ કે જો બહારથી કાચનું બારણું બંધ હોય એટલે હાવ નજીક ન આવવા મળે. તો એ માટે આજ સરસ આપણે દર્શન થઈ ગયા છે. તો હવે આપણે બહારનો નજારો જોવા જઈશું અને દર્શન કરી લીધા છે આપણે. જય હનુમંત, જય હનુમંત દાદા. જો અંદરથી દર્શન કરી અને બહાર આવી ગયા. જો હવે તમને દર્શન તો થશે, પણ જે કાચ હોય, જાળી મારેલી હોય, આપણે અંદર જઈને દર્શન કરી આવ્યા એટલે આપણે બહુ ભાગશાળી કહેવાય, કારણ કે બરોબર આપણે આરતી ટાણે આવી ગયા મંદિરે, બહુ સારું કહેવાય. તો આ જો મંદિરનું સ્ટ્રક્ચર છે, બાંધકામ તમને બતાવો. આપણે મંદિર હોય અને હાથી ન હોય એવું તો બને જ નહીં. તો જો આવી રીતે બધી કલાકૃતિ આપણા કારીગરોએ બધું બાંધકામમાં વાપરી છે. હાથી છે. તો આવું બધું મસ્ત મંદિર છે. આ જો ઉપરથી નજારો છે. નીચે જે તમને લાલ સતવાળું બતાવી છે શેતક ધૂણો, આપણે ના પણ જઈશું. અને આ બાજુ છે જંગલના રાજા સિંહ. મંદિરમાં હાથી હોય, સિંહ હોય, પ્રાણીઓનો પણ સમાવેશ એ રીતે મૂર્તિનો કરવામાં આવે છે. અને રખેવાળ જો સરસ લાગે છે, બંને બાજુ છે. આ પાછળ તમને દેખાય છે મંદિર. તો હવે આપણે ઉતરી જઈએ નીચે અને ફળિયાનું પણ થોડુંક ઉતારી લેવી. આ છે બોકડા દેવ, આપણે શું કહીશું, સરસ જે મેલડીમાનું વાહન કહેવાય બોકડા દેવ. પણ લોકો અત્યારે થોડોક ઊંધો મતલબ પણ આનો કાઢે છે. માતાજી એને સદગી સદબુદ્ધિ આપે કે આને શું કહેવાય. તો મસ્ત મૂર્તિ છે માતાજીના વાહનની. તો આવી રીતે દેખાય છે જો મસ્ત મંદિર. અને આ બાજુ છે શેતક ધૂણો, આપણે ધૂણાના પણ દર્શન કરીશું. બાર વર્ષથી સતત ધૂણો ચાલુ છે. આ છે શેતક ધૂણો, જોઈ શકો છો તમે. બાર વર્ષથી સતત પ્રજ્વલિત છે શેતક ધૂણો. આ છે બધા માતાજી.
કે જે ધૂણામાં હવન કરતા હોય ત્યાં બેસતા હોય છે. તો આ તો છે તક ધૂણો આપણે જોયો, જે સતત બાર વર્ષથી એક ધારો ચાલુ જ છે. તો આ છે મોટું ફળિયું, તમે જોઈ શકો છો. તો જોયું આપણે બરોબર ટાઈમે આવ્યા, આરતીના દર્શન થયા અને પાછળ મસ્તીનું મંદિર પણ જોયું. અને અહીંયા સુખડીની પ્રસાદી સતત ચાલુ જ હોય, એટલે આપણે થોડીક સુખડીની પ્રસાદી પણ લઈશું. તો અત્યારે જો આપણે પ્રસાદી લઈ લીધી છે, સુખડી છે અને ગાંઠિયા છે તીખા મસ્તીના મોળા. તો આ મંદિરે તમે ગમે ત્યારે આવો, ચોવીસ કલાકમાં ગમે ત્યારે તમને પ્રસાદી, સુખડી અને ગાંઠિયા મળી જ જશે. તો સરસ સુવિધા છે, એટલે તમે ગમે ત્યારે આવી શકો છો. સુખડી સુખડી અને ગાંઠિયાની પ્રસાદી ચોવીસ કલાક ચાલુ જ હોય છે. પાછળ ટ્રસ્ટીઓ પણ બેઠા છે ત્યારે, જે હાલીન સુરતથી જે હમણાં આવ્યા છે એટલે ત્યારે બેઠા છે. તો આપણે ત્યારે પ્રસાદી લઈ લેવી અને પછી ઓલી બાજુ જે આડાવડું લખાણ છે એ પણ તમને બતાવીશ. તો પહેલાં પ્રસાદી આપણે લઈ લેવી. પ્રસાદી લઈ અને આપણે પાણી પણ પી લીધું. તો મસ્ત ઠંડુ પાણી પણ છે. ખોડલધામ સમાજ સેવા ટ્રસ્ટ ગઢડા. તો આ મંદિરે જો મેલડી માતાજીના મંદિરે અંજવાળી ચોથનો ઉત્સવ દર ચોથમાં તારીખ પણ છે, વાર છે. તો જે મહિનાની અંજવાળી ચોથ આવે ત્યારે ઉજવાય છે. તો જે લોકોની માનતા હોય તે આ દિવસે બધા પરિપૂર્ણ કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. જેમ મેં તમને કીધું કે સુખડી અને ગાંઠિયાનો પ્રસાદ ચોવીસ કલાક ચાલુ હોય છે. આ તમે જોઈ શકો છો બોર્ડ. અને આ બાજુ છે આપણે શું કહીશું આને, બોકડા મહારાજ, મેલડી માતાનું વાહન. તો આપણે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા. દર્શન કરવાની મજા આવી, તમને પણ મજા આવી છે. પ્રસાદી લીધી, ઉખડી ગાંઠિયાની પ્રસાદી લીધી. તો ગમે ત્યારે તમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે આવો તો તમને પ્રસાદી પણ મળી જાય છે. મસ્ત મંદિર છે, ઘડીક આવો, બેહો, મજા આવે, આનંદ થાય. તો બસ આજનો વીડિયો અહીં પૂરો કરીશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.